જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
પગનો પારે નહીં. ઓ મંગુમા, છો રમઝટ હેડે આવો છો?
ઓ સાલી,
છો જતો?
આ ઠેસર આય કે ઘઉં કાઢે.
ઘઉં કાઢી દીધા?
તાણે પાણી જવું પડે કે બાપા, વરસાદની આગાહી છે તે.
હારું હેડો. ઓવા,
હા, એટલે હાથ કોથળા થયા.
એવું છે એમ?
ઓહો,
અમારે હજુ તો વાઢવાના છે.
વાઢી નાખો ફટોફટ, વરસાદ છે પાછો.
હા, આ હવે શરૂઆત કરીએ વાઢવાની. લ્યો, લોકોના ઘઉં એ ઘેર આવી ગયા. આ મારા ડોહાના શીખર ચોર રખડે છે એ જ ખબર નહીં પડતી. આ ઘઉં વાઢવાની નહીં ખબર પડતી હોય, આગાહી આવી ગઈ. લ્યો, વરસાદ ચાર માવઠું કરે એ જ ખબર નહીં. હવે ખબર જ કોઈ પડતી નહીં.
ઝીણી ઝીણી જબુકે વીજળી જ રે
આખો દર લેકા જ મળતા નહીં. એ બધું આવીને પલાળીને જ જશે.
અને જબુકે ગઢ ગિરનાર.
ચો જઈએ?
હા,
ચો ફરીને આયા?
ઓય ગામમાં જતો.
એ આ પેલા ઘઉં નહીં વાઢવાના?
ઘઉં તો હું વાઢા, ગરમી હોય પડે થા, તરકા રવાયું જ નહીં કે.
એ તડકા ના રહેવાતું તો હો ના રહેવાય, પણ એ તો વાઢવા તો પડશે કે ના હોય તો મજૂર કરી આવો. આ પેલા મંગુમાને હાલ વાડીને જ્યો
હા,
તો આ કે માવઠું કરવા, માવઠું છે કે આગાહી છે માવઠાની.
એવું છે?
એ ઘઉં વાઢવાનું કરાવો, હેડો મજૂર કરી આવો ના હોય તો.
હારું હારું, માવઠું કાઢું બધું પલાળી કાઢે, રોટલા વગર નાડીએ નહીં.
એક કામ કરો ને, હોજે હોજે આપણે વાઢ દઈશું, ખાઈ પીને વહેલા જઈશું તે 2 કલાક.
ના ભાઈ, એ તો ભૂંડ ભૂંડ ભેટું મેલે ને તો ઘઉં વાઢવાના નાડીએ આપણે. રાતે તો રોજરો બોજરો છો ઘઉં ખબર પડે છે કોઈ?
ઈ આપણા ખેતરમાં ના બીવાનું હોય ડોહા, તો મજૂર કરી દો તાણ.
હા હેઠ મજૂર કરતા હું. હા, એ બેહવા દેતી જ નહીં શાંતિથી.
હું બેહેલા છો નાખી જિંદગી, હવે પાર મૂકો, હેડો ને ફટાફટ જલ્દી હેડજો ઘેર.
તું આ ઉંમરેથી તો આગળ વાળતી જ નહીં.
તે તમે કચરો વારો છો તને આ બધું,
શું થકા? હા હેઠ.
જલ્દી હેડજો. લેડો, કાલ સવારથી ઘઉં વાળવાનું ચાલુ કરી દી ના હોય તો.
બોલા, હવે ઘઉં થોડા ટાઢા પડ્યા ના વાઢવામાં.
કાલ બાદ બીજી જગ્યાએ ખોડી નાખવી પડશે મજૂરી તો.
અરે ખોળવું જ પડે ને હવે તાણ, હજી તો ચાલશે થોડું થોડું.
અલ્યા Methabha, કહું છું શું જી આયા?
હા ખાટાભાઈ,
એ આવો આવો Kadavabha.
અરે પેલા ચમનલાલ ના ઘઉં અડ્યા આજ તો હવારાના 100 વાગ્યો ના જતા એ વાળી 2 વીઘા હતા કે એ ખાસા વાટીના હજી જવું છે હસી પાછી રીતના.
હા, ઓવા હજી ઠંડુ નહીં પડ્યું ઘઉં વાટવાનું?
ના ના, હજી તો મજૂરી મળે ને, પણ હવે પહેલા જેવું નહીં હટતું હવે.
હા, મારે અઠવાડિયું ધૂંચ પડી જાય, રાત દાડો જબર ઘઉં વાઢ્યા.
અરે તે દાડ મગનલાલ ની વાટતા તમે,
અમે હતા ને મગનલાલ ની.
અમે ચમનલાલ ની એકણ હતા.
હા, ઓ
તમારો અવાજ સંભળાતો હતો હું આયા ગેંગ લઈને આયા લાગે છે.
પેલા ગોટા બનાવ્યા હતા કા, એટલે બધા બખાડા કરતો એટલે સાંભળો નો અવાજ.
હા ઓ એટલે અમે વાટતા હતા બોલો ને બધા આયા હતા સો જણ અમારે મજૂરી કીધું તો
હું તો મેઠા બાપા હંગાત નહીં કરે, બીજો મજૂર કરે લઈ ગયા છું તો પાછ.
હો, પેલા અમારે કહેતો હતો કે 4 5 6 7 આપવાનો હતો એટલે ગેંગ બનાવી હતી.
એવું નહીં, તમે મજૂરી વધારે લેવો છો ખબર એટલે તમે અમારે જંગ છોડ્યો છે.
મેઠા ભાઈ મજૂરી તો આપણે વધારે લેવી જ પડે ને.
હા
150 રૂપિયામાં તો શું આવે, 200 રૂપિયા હું તો અમે લીધા વાટવાના.
એવું અરે અમારે 180 હાલે તાણે, 180 ચાલે છે તાણ.
હા હા એવું છે. આમાં તો બહુ બહુ હોય તો વાત કરવાની, ઘઉં વાટવાની કે ઘેર રહેવાનું.
એ ઊણનો વર ખેંચી નાખ્યા બધા જે 4-5 દાડા ચાલે પોરથી તો ઉપર નીકળવું છે, પણ વળી આવું છે ઉનાળાનો ખર્ચો નીકળી ગયો પાછો બધો.
હા હા
હમ
અમે રાતી વાટે તે એ મજૂરી મળીને દાળે વાટે ધૂસ પાડી કાઢી, પણ હવે ઠંડુ પડી ગયું છે.
અરે હું આવ ઠંડુ પડી બોલો બીસો.
વાર તો અમારે ઉધરું જ રાખવું છે ખટા, ઉધરું જ રાખી દે.
રાખવાનું ભાઈ, રાખવાનું ભાઈ.
હા આવજો.
બોલો બી શાંતિ ને?
હવે બીજી શાંતિ.
હા રડો, કોઈ ઓર્ડર હોય કહેજો ભાઈ.
સારું સારું હો.
હા અને અમારે થોડું વધારે આવશે ને 500 વીઘા જો કોઈને વાટવાના અમે તમને કહી દેવું,
હા એક જગ્યાએ મારો 500 વીઘા વાટવા ને જો હમાસર આવું તો આપણે બધા ગેંગ ભેગી હો.
કશો વાંધો નહીં, જે મજૂરી થાય હાલ દેજો.
સારું સારું.
એ હા એ હા.
બહુ તો લાવજો, બહુ તો ભાઈ લેવા જ પડે કે.
ટીના,
હા Vagubha આવો.
હા હા, ઉજાગરો છો કે બેટા?
ઓવે હારું, રાતે થોડું કોમ નતું તે બેઠક હતી અમારે થોડી, તે બેઠા હતા બધા.
બરાબર બરાબર બરાબર.
શું છે કયો, શેમ આ બાજુ?
આવો તે ખબર કે નવરો છે 3 વાગે બપોરે.
હા, હાલ તો નરવો જ છું, બોલો.
તે એક કામ કાઢ,
હા,
હેતરમાં બાંધ મારા ઘઉં વાટવાના છે તે.
એવું તે વાઢવા આવું હેડો.
ઓવા
શું ના છે આવું
તારા વાઢવાના નહીં, તમારે ખાલી હેતરમાં જ આપવાનું છે.
તાણા
200 રૂપિયા મજૂરી મળી છે ટંકની,
ખાલી આવવાનું?
આપવાનું છે, દાંતરો નહીં લાવવાનો.
દાંતેડા વગર તો છે ના વાઢવાના.
તમાર મજૂરીથી મતલબ
એટલે પાછું તમે કોઈ ગોદ બોધ ના કરાવો કજાડીએ થઈ.
કશું જ નહીં, કશું જ નહીં. તારા પાસે મંડપનો ફાળ પડ્યો છે, એક ફાળ.
મંડપનો ફાળ તો Vagubha,
હા
પણ પેલો પ્રસંગ હતો કા તે પેલો મંડપ વાળો એક ભૂલી ગયો છે ખરો.
હા બસ,
આ મારો તો નહીં પણ એ ભૂલી ગયો છે.
કશું વાંધો નહીં, ચાલ છે. જો એક તું અને તારા જેવા મોટિયારા ગમે એ હોય તઈને બીજા મજૂર કર, ટોટલ 4 માણસની આપણે જરૂર છે.
હા, ચાર મજૂર નહીં, કશો વાંધો નહીં, ત્રણ માણસ બીજા કરી દઉં હું.
4 એ ટોટલ 4 800 રૂપિયા થયા કે? એ તો હેતરના ડુંટી પર પૈસા આલી દઉં, એ તો હેઠ
800 રૂપિયા થાય, કશો વાંધો નહીં, આપણા પૈસાથી મતલબ ને, કશો વાંધો નહીં.
બરોબર. તઈને બધું બીજો કરી અને ફટાફટ 3 વાગે
હા, મંડપનો ફાળ હું કરો તહીં કામ.
મજૂરીથી મતલબ.
હા રે હા હેડો, હું ત્રણ માણસ લેતો હેડો બીજા.
હા
હો હા લેતો, ચોક્કસ મેન ફાળ લેતો હું.
હા, ફાર ના ભૂલ, મેન ફાર.
ભાઈ આપણે તો મજૂરીથી મતલબ, તાણ હું પાછા કિસે દાંત.
Methabha,
અરે આવો છોકરા, આવો.
શું કરો તમે? ખોણ બનાવો છો ને બેહવાનું?
ના લે, આ પાઇપ છે ને આ તૂટી ગઈ છે ને, પેલું પોણી પીવામાં પાવાની તકલીફ પડે છે કે જોતો મેં પોણી વધારે છે, નવી લાવું તો શું કરે કે?
હા,
હા, શું છે નવરા હાલ હમણાં આયા છે ઘઉં વાટવા જતો પેલા શમનલાલ.
નરવા છો અત્યારે? હાલ નરવા છો?
હાલ હવે નવરા, બપોર છે નવરા જ કે
આબુ છે મજૂરી ઘઉં વાટવા?
ભાઈ. આપણા તો પૈસા મળતા છે એમ ના આવીએ, આપણા હાલ સિઝન ચાલે છે, સિઝનમાં કમાઈ લેવાનું એવું કશું વાંધો નહીં.
રોકડા પૈસા. હા, હેઠા હેઠા પૈસા.
પણ જો 200 થવું. હા, પછી દોઢ હોમ તમે કહો કે હાળો તો ના કોમ પડશે.
હા, 200 200
હા, રોકડા કશું વાંધો નહીં.
200 200 રોકડા. હા, લેડો.
લેવડો તે છેલ્લા જણા જવાનું છે?
વાઘો ત્રણ મજૂર કરવાનો છે. એક તો તમે થયા, બે જણા ઉપર કરી દી મજૂર. કોઈ શું જન્મ તમારા
બલ્યો છે.
એ રહ્યો આવશે, કશો વાંધો નહીં.
હા, પેલો ખાટો છે. હા,
તે લઈને પછી આપણે નીકળી વાઘુબાની જવાનું છે.
કશું વાંધો નહીં. હા હા, છેલ્લા છે વીઘો છે.
હો, લ્યો.
લેવડો, કશું વાંધો નહીં. હા હા, આ તો દાંતેડું કોક કરાવ્યું તો હમણાં જ ચાલશે. હા
એ દાંતેડાની જરૂર નહીં, દાંતેડો ના પડે છે.
હા, એટલે પણ ઘઉં વાઢવાના ને દાંતેડાની જરૂર ના પડે એવું મને.
Vagubha મને કહેતા હતા તમારે મજૂરી મતલબ દાંતેડું કોઈ લાવતા નહીં કોઈ,
હા, એટલે પણ સૂંટવાના તો ના ફાવે, બસ ઘઉં સૂંટીને તો ના લેવાય, મય પછી ઘઉંમાં ઓખરા આવે
એ બધું એવું બધું કશું કરવાનું નહીં.
તાણે
કારણ કે તમે મારા ખેતરમાં આવો અને તમે મજૂરી મળી જાઓ.
એવું. તે એક કામ કર, હું પેલા બોલાવતો તાણે.
હા તો હા, ચલો તમે.
હા
અને પેલો મંડપનો ફાળ અને ઇંગલો બધું, એટલે ફાળ એકલો કહેતા હતા તો ઇંગલો લઈ જવાની છે, બધું કી લેતા જ પડી હોય તો
હા, એ હું કરું છું એનો હું પ્રસંગ ચાલે?
ઈવાનું ખબર, ઈવાનું આ શું પ્લાનિંગ હોય, શું આયોજન હોય.
હાલ તો કોઈ એવો પ્રસંગ નહીં કર્યો, મંડપનો ફાળ બંધાયો.
ખેતરમાં લઈ જવાનો છે યાર.
હા
ઓહો, એ આપણે જે હોય આપણે મજૂરથી મતલબ રાખો ને. જો તમે બે જણ બોલાવતા, હું પેલું એક કામ કરજો, પેલા બલાને બધો એક મેકલજો, બધું મને ઇંગલ મિંગલો પકડાવો.
હા, જણ હું બલાન મોકલું ને પેલા ખાટામાં બે જણા મેં આવી. હા, ઓકે, હા તો લઈ લઈ આવું, કશું વાંધો નહીં.
હા, ના હોય તો થઈને આવો મારા ઘર પાસે, એટલે આપણે ઘર બધું લેતા જઈએ.
હા યા હા
હો, હા.
સજી ડોશી
હા, થઈ ગયું મજૂર થઈ ગયો.
મજૂર તો થઈ જાય, 3 4 5 મજૂર કર્યા છે. ફટાફટ દાંતો લઈ હડો 3 4.
3 4 5 મજૂર કરીને 3 4 દાંતરો ચાલશે.
આવો ચાલશે, બહેની લઈ લે પાણી ભરવા.
અને બે આપણે જણ આપણે બેસીએ
અને બીજો 3 4 બીજો મજૂર કર્યો છે,
તો દાંતેડા 3 ચમના થશે.
તું તાર લઈ લે. નહીં હું કહું એટલું કરો ને, કહું એટલું કર, કહું એટલું કરતો નહીં.
તમારું કામ તો જબરું કોમ છે તમારું હો, પણ
હું ધૂનથી પથારી ગોર કર પકડ. લા ઉરું પડી પાણી ભર લે ને કે બા
બીજું કોઈ રહેતું નહીં ને હવે.
કશું લેવા નહીં બીજું. લે હડો સજી પોકી દઈ લે.
ખાટાભાઈ, એને તો જબરી મજૂરી લાવ્યો છે આપણા માટે ઘઉં વાટવાની.
બોલો.
કારણ
હા, આયા ગયા. હાલો હાલો હાલો.
બેટા
આવ.
ભલા જો આ તો ફાળનું એકલા કહેતા કે ફાળ એકલો લેતા આવજો,
હા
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 પણ આ ઇંગલો ઉપર લઈ લઈએ વળી કોમમાં આવશે કોક.
એવું છે? હા લઈ લે હળો, જે મગાઈ લઈ જ લેવાનું હોય.
હેળો એક એક ઉપર લેળો.
હા, એક એક લઈ લેડો.
આપણે તો મજૂરીથી મતલબ કે
તા
લઈ લે,
લઈ લો. બે બે ઉપાડો લે એટલે જતી રહી. હડો.
બધી નહીં લેવાની, ચાર જ લઈ લો.
તાણી કેટલી લેવી છે? ચાલ લેવી છે. એ ભગવાન.
અરે અરે પેલી
હાલો ટીના, ટીના.
આ રી લઈ લે, આ રી, આ એટલે પેલી મેં કીધું એક આ રે લઈ,
હા
તમે ખમતા તો ત્યાં બે એંગલ ઉપર લ્યો.
આ રેક લઈ લે.
અરે આ જી ખાધો છું હું ખમતા ના હોય.
હા હા
હે મેં કીધું હળો લે.
આવશે નકર શકરો કરવો છે.
આવો ફાવશે. ના ના
છે બાદ જાણ છે.
લેડો આમ આવ.
ટીણાવ, પણ પહેલી વાર આવું જોયું કે મજૂરી આ રીતે તું હલાવરાવ 200 રૂપિયા હો.
આ તો વીઆઈપી મજૂરી છે.
હા ખરેખર ખરેખર આવી રીતે મજૂરી આવતી તો સારું.
હવ હવ લે.
આપણો ભાઈ મજૂરીથી મતલબ.
ભાઈ લાવ હેડ જો વાટવાન ચાલુ કરીએ લે હળો.
હા ભાઈ શાંતિ રાખો કે હજી તો બીજા મજૂર આવું છે.
હા
ઓવે
ડોહા મુહૂર્ત જોવડાવશું, હેડો ને વાઢવાનું ચાલુ કરો હવે.
આપણો છે ભાઈ તડકો લાગે છે બરાબર.
એમ કેટલો મજૂર બોલાયા છે.
બીજો સાર મજૂર આવે છે.
આ પોણી ગરમ થઈ છે.
મારા હારે દાંતે ચાલશે, મારા હારે ચાલશે.
ફરી મેલો. હા આયા આયા હેડો.
આયા જો અવાજ આવ્યો જો.
એટલે આ શું ઇંગલો લઈને ગયો તા? કોઈની પરધન બરધન આયા છો કુ?
Vagubha
ના ના તમે જોવા ઘણા આવો ભાઈ, આવો પેલા મજૂર આવો.
લ્યો, આ તમારો ઓફળો છો Vagubha.
શું લઈને જાય છે ડોહા બધું?
વાહ
આ તમે હા જાઓ બા, હું કહું છું તમે ઇંગલો આપણા ફાળ કહેતા પણ ઇંગલો ઘેર પડીથી લેતા આયા કોઈ કોમ
એના
હા
લાગે છે.
ઇંગલો લાય, ઇંગલો લાય.
વાઘભાઈ
હા
વાહ હા
સરસ કર્યું હેડો. આવો તૈયારી કરો હેડો.
હા
બધી ઇંગલે ફાળકો બંધી નાખો પેલા.
હા
શું છે ડોહા?
પ્રસંગ છે કોઈ? લો
ડોહા આ ચેમ મંગાવ્યું છે બધું?
હા એ ભાઈ તમને ખબર ના પડે, ઠંડા સોયલે ઘઉં વાટવાના છે આપણે તૈણવાનું. તમે તારું કરો, ઇંગલો ફાર પડી દો બધા.
લા દાંતેડો, લાવ દાંતેડો, દાંતેડો વાટ વાટ કહું.
હા તમારા બધા તમે ચાર જણા છો ને,
હા હા
હા
તમારે દાંતરું નહીં પકડવાનું, તમારે ઘઉં નહીં વાટવાના.
તા
તમારે ખાલી ચાર ખૂણે આ ફાળકો બંધી કાઢો અને અમે વાઢે એ મને સોયલો આપવો જોવો, ખાલી ફરવાનું.
હા
હા
અલે આપણો તો મજૂરીથી મતલબ.
જો હેડો હેડો હેડો.
બધો
આ તો સૌથી સારું લ્યો.
બધો પેલા આટલો બધી કાઢો ભાઈ. હેડો
ટીણિયા
સોયલા સોયલા વાઢવાની એમ કે?
લાવો એ ભાઈ ખાટા ભાઈ.
મેઠા ભાઈ બનજો એક ચલો વાત પેલા બચ્ચા જો
ઓમ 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 અવળું છે.
હા
તો
ફૂમતાળો ને સર
ફૂમતો ફૂમતો ને સમીલજો.
મંડપ ના સોલે,
ડોહા શું કરો છો તમે?
મંડપ ના સોલે ઘઉં વાઢવાના.
બજુ ભાઈ.
તું કેટલી ધોળી છે, હું કેટલો ધોળો છું.
ધોળો મંડપ વાઘો ભઈને રોપાયો.
હા ભાઈ હા
ભાઈ થોડું શું કરો એટલે ખાવા પર મેઠા મેં થોડા અંદર જતા રહો.
મેટાબા સીધું કરો
હા લ્યો બાપુ ભાઈ લ્યો
મારા સોયલો આપવો તો અંદર જતા, અંદર
હા
લ્યો ભાઈ ઓ અંદર હેડો.
અંદર.
અંદર અંદર ભાઈ.
અરે આ બલ્લે નહીં ફાવે પાછું.
એ ચલા એની ઉપર એક થાય તું એ ભલે તું ઘઉં વટાય.
હા
લાવજો દાંતેરું લાવો કેવું બા.
હા જોઈ લે, શાંતિથી આવા જિંદગીમાં કોઈને ઘઉં વાઢ્યા છે? આપણે સોયલે ઘઉં વાઢે. લે ભાઈ અંદર તો હેડો છે. હા
હેલો.
લે ભાઈ.
એવું ના નહીં, અંદર અંદર આવો, બે અંદર ને બે છેડા પર રહો.
હા, એટલે ઓમ થઈને ઓમ. હાવ હેલો.
હા બાય બાય.
એ બસ બસ ભાઈ, બસ બસ, ચાલો આવી તો હેડો.
હા હા, ટાઈટ રાખો. ટાઈટ કરો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. ચલો છેડા બે જાવ હેડ.
ખેંચો.
હેડો આમના.
ડોંગર.
હા નમીશી રે,
અરે અને ભાઈ હરખું પકડો કે યાર, સોયલો ભાઈ પૈસા નહીં મળે હમણાં.
અલ્યા બેઠા બા. હા,
ડોહા મારી નાખશે આ.
હા મારી હું નાખે.
લે નહીં વાગો.
ચાલો સોયલો આવ્યો.
કાઢો.
હા સરસ, બરાબર.
થોડું આગળ લઈએ, આગળ જા દે ભાઈ,
હા થોડું આગળ લે હેડો, આગળ દવા જો.
ઓ બાજુ આગળ.
અરે ભાઈ
અરે
થોડું આગળ જા.
છોકરો બગાડ છો તો પછી મજૂરી નહીં મળે.
હા હા હા
આટલા પકડી દો, કમ્પ્લેટ પકડજો.
તું રાખું બેસ કે તને છો તર્ક બેસ કે શાંતિથી આવો.
વાઘુજી, આ થાક તો લાગે છે.
મફત પૈસા ના મળે ભાઈ.
હા,
આવો મફત પૈસા ના મળે ને. લાડો
પહેલી વાર જોયું કે આવા ઘઉં વાટવાના તમે લાયા હો.
ભાઈ, અમે તો ભાઈ માં ભાઈ પર તો લાભો દવા.
હા હા
હા
હા હતા ભાઈ સાહેબ.
લો હવે તો ડોહા પણ બીક લાગે છે પણ આ જો જો.
ભાઈ મેઠા ભાઈ 200 રૂપિયા ની ભાઈ ટીના શું લાવો મજૂર આવો.
એ Methabha, તમે હરખી રીતે પકડો
હા
અલ્યા
કે
હા હા હા
આ કેટલા ઘઉં ભાગી નાખે જો.
આ વાયરો આવે છે.
ભાઈ તમારે શરમ આવે છે યાર, પૈસા નહીં મળે પછી જો.
હા
પણ Vagubha વાયરો આવે છે.
આ વાયરો આ પાટી દો. ભલે શું કરો હેડો.
પહેલો આવે ને તમારે.
Complete complete.
મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે.
ભાઈ સાહેબ
વાઘુભાઈ ને બાળી મસ્કારા મારે,
રિટર્ન ખાવું ને ગાતા આપણે ઘઉં વાટવા વાળા છીએ.
મોઢવા બેઠી ચકલે મસ્કારા મારે,
વાહ ભાઈ વાહ.
ડાબા ડીજર
ચંગ ચંગ ઢબરા ડીજે.
લે હાલો, એ પાણી પાણી પીવું થાય?
હા
આટલું વાટી નાખો, મેં આગળ અડ્ડે,
પાણી પી દો.
હા તમે
આગળ આગળ હેડો.
આગળ અડ્ડે થોડા. લે લેડો ભાઈ આગળ આવજો.
પણ પકડી રહેવાના મારે, પકડી રહેવાના.
હા પૈસા નથી, પૈસા નથી.
હા અરે
હાલ ભોય નહીં મેકવાનું.
હા ભૂઈ મેકો મેકો પાણી પીઓ.
હા,
હા હા પાણી પીઓ. ચાલો
અરે આ કોણ કોણ મિલ છે?
જલી ને.
ચાલી રો નહીં તો પીના આવશે.
હા જલી રો.
હા એવું કરો.
હવ
ડોહા પાણી લેતા ને તો આ લોકોને પીવડાવો પાણી.
હરખું પકડજો.
લ્યો
અલ્યા ટીના, તું તો કોઈ અમન ઘઉં વાટવા લાવ્યો છો કે મંડપના ફાળ પકડવા લાવ્યો છો?
હા, પણ ઘઉં વાટવા કરતા શાંતિથી ઊભું રહેવાનું નહીં.
અરે હું ઉભા રહ,
તડકા તપી છે ને.
તડકા નહીં, આ તો થાક લાગે છે.
તડકા તો પછી ઘઉં વાટે છે ને, તડકા તપો.
અરે પણ એ તો તકલીફ ના થાય. વાઘુજી થોડો આગળ લે, હળો.
આવો ભાઈ આગળ લે હળો.
આ હળો, થોડું ખેંચો આગળ જા દે.
લ્યો આગળ હેડો. આગળ આગળ.
આગળ આગળ ભાઈ ઘઉં ભાગવા લાય, પાણી પીધું.
જવા દે આગળ,
હા મેં બસ
જવા દે આગળ.
બાય.
ભાઈ તડકો આવે ભાઈ એ તડકો
હા
થોડો પાછો પાછો બજાવ.
પાછો આ બધા પકડજો.
સોયલો બજાવ.
હા, કેજો.
એ હા લ્યો.
બસ.
હા
ઓમનો આમ ડોહા અડધા ઘઉં તો ભાગી નાખી આ લોકો.
હા ભાઈ બરોબર છે.
હા, એમને મારું
આમાં હળો બસ.
બસ આટલા તમે રાખો. હા હા,
હા, અલે એ તડકો આવે છે ભાઈ, થોડો હમણાં આવો કે
આટલા તમે
અરે આમ લાગ્યું થોડું.
યાર.
હા હા હા, હાલો હાલો.
હા હા હા, બરોબર. હા બરોબર, વાટો વાટો. હા હાટ.
Vagubha તમે જોર આઈડી લાયા હો
વાઘુભાઈ નાસ્તો લાવ્યો તો?
હા, નાસ્તો પૂંખ મારું છું.
નાસ્તો.
તો આ ચો પૂંખ પડતા હશે હવે.
આ હું કિલો શું કરે જુદા જુદા નાશ કે બકા.
Vagubha, તમે જોર આઈડી લાયા હો.
આવો. હા
તડકો ના લાગે ને ઘઉં વાટવાની મજા આવી જાય.
બધા શું જાય?
એટલે જોતા જ નહીં રે ને.
એ વાતો કે લ્યા ચેલા
તડકો લાગે છે,
પૈસા નહીં મળે.
અલે વાઘુભાઈ,
થાક લાગ્યો છે.
હા
ઉભો ઉભો થાકા લાગે છે ને, જબર થાકા, આમ ઉભો રહેવાતું નહીં.
તમે પાણી પીધું યાર, અમને તો પાણી પાવો.
પૈયે પૈ આ આને ઓળ પાડી દઈએ.
અલે આપણે જાણે ઓળ પાડી રહ્યા ને, હવે પાણી પીએ.
હાલ હાલ હાલ, પટી પટી, 2 મિનિટ ખાલી ઉભા બસ પૈ દઈએ.
ડોહા વાતો ના કરવા રહેશે હો, ઘઉં વાઢવાનું કરો હેડો ફટાફટ.
અલ્યા પડી ગયા.
અલે મારી નાખશો.
અલે એ ભાઈ સોયલો ભાઈ યાર, પૈસા નહીં મળે તમે કહું છું ગઈ તારી.
હા, એ છે છોકરા,
હા અલે હરખું રાખો ભાઈ, બધા હરખું રાખો ભાઈ.
એટલે એ વજન આવે છે. હા હા
તમારે પાણી પાણી પીવું હોય ને હા તો લઈને જો બહાર હટો, પછી
પાણી પીવું થઈ યાર.
હા હા હા, તો યાર બે આયો.
એટલે કે બે પાણી પી લે. ચલો હવે જવા દો. હવ હા, રાગ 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 ભાઈ, ભાઈ રાગ રાગ પાછળ ભાઈ, રાગ રાગ બાજુ મંડપ વાળવાનું.
આ બાજુ
હા ભાઈ, રાગ રાગ આવજો, જવા દો બધું આછી રાગ રાગ મેલો.
બગાડતા નહીં.
આ બાજુ.
હા એક મેલ દો હાલ પછી. હા જોઈ મિત્રો, મારી માની છે હું કેટલો હોશિયાર છું. આમ જોવા જઈએ તો ગોડો છું અને આમ જોવા જઈએ તો હોશિયાર છું. હા મારા જેવો ગોડો માની છે આવી રીતના ઘઉં વઢાવે, એના કરતી ચાર મજૂરો પાસે ઘઉં વઢાઈને શાંતિથી ઘેર બેસી રહ્યો હોત તો ના ચાલોત. પણ મન હું ઘઉં વાટું છું મંડપ પર ઉભા રાખે સોયલો ખાવા માટે. શું કરે ભાઈ, આ તો હેડી જાય. આવી રીતના ઘઉં વઢોય. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.